રાજ્યસભાના સાંસદ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા જઈએ ત્યાં.
કર્યું.
લાઈવ ચાલતું બધી ચેનલમાં લાઈવ ચાલતું.
આ પ્રકારે ક્યાંય વખોડવામાં નહોતું આવ્યું એમ.
તો એમ જો પુરુષોત્તમ રૂપાલા સાહેબે પહેલી વાર જ્યારે વિડીયો બનાવ્યો પહેલા દિવસે સવારે અગાઉ, ત્યારે એમને સ્પષ્ટ એમના વિડીયોમાં કીધું હતું અને મેં મારા પ્રવચનમાં ગોંડલમાં પણ કીધું હતું કે જ્યારે એમને એ પ્રવચન કર્યું અને એમને જે નિવેદન દીધું ત્યારે અમે બધાએ, એમાં હું એ આવી જાઉં, અમે અમારી વેદના વ્યક્ત કરી હતી અને અમે અમારો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ એમના સાહેબના પણ શબ્દ હતા. આક્રોશ વ્યક્ત અમે કર્યો એના કારણે ખાલી હું નહોતો, સમાજના ઘણા બધા આગેવાનો એમને ત્યારે વિડીયો બનાવ્યો અને પછી જાહેરની વાત આવી.
રાજા, આવી રીતે પ્રેસ કોન્ફરન્સમાં તે સમયે પ્રેસ કોન્ફરન્સ નહોતી કરી એ વાત.
પ્રેસ કોન્ફરન્સ, હા, પ્રેસ કોન્ફરન્સ નથી કરી.
તમે પર્સનલી આ રીતે પ્રેસ તમે ગોંડલનું નિવેદન આપનું લાઈવમાં મીડિયામાં લગભગ બધા મીડિયામાં થયું, પણ એ સમયે પ્રેસ કોન્ફરન્સ આપની નહીં.
પ્રેસ કોન્ફરન્સ બરોબર. પ્રેસ કોન્ફરન્સ ત્યારે એટલે નહોતી કરવામાં આવી કેમ કે આખી પ્રક્રિયા જે પુરુષોત્તમ રૂપાલા સાહેબને માફી માંગવાની હતી એ એમને વિડીયોના માધ્યમથી માંગી હતી અને પછી એ જાહેર સમાજના વચ્ચે માગવાની વાત હતી. જ્યાં સુધી એમની વાત પૂરી ન થાય ત્યાં સુધી વ્યક્તિગત અમે કોઈ ટિપ્પણી કરી એનો કોઈ અર્થ નહોતો. એટલે જ્યાં સુધી ગોંડલનો કાર્યક્રમ પૂરો નહોતો થયો, જ્યાં એમને આવીને જાહેરમાં સમાજ વચ્ચે વાત નહોતી મૂકી, જેમાં અમે બધા અમારી વાત મૂકી હતી, ત્યાં સુધી પ્રેસ કોન્ફરન્સ કરવાનો કોઈ અર્થ નહોતો.
બાપુ, પરસોત્તમ રૂપાલાએ 3 દિવસ પહેલા પણ એક જાહેર સભામાં માફી માંગી, ફરી એકવાર માફી માંગી, પરંતુ સંકલન સમિતિ છે જે આંદોલન કરી રહ્યા છે તે લોકો આ માફી સ્વીકારતા નથી. હવે શું કહેશો આને લઈને, આપનું શું કહેવું છે? અને આ ક્ષત્રિય સમાજ
રૂપાલા સાહેબે પહેલા દિવસે માફી માંગી હતી, એમના પછી જાહેરમાં ગોંડલમાં માફી માંગી હતી, એમના પછી એમને ટંકારાના એક કાર્યક્રમમાં માફી માંગી હતી, એમના પછી હમણાં તાજેતરમાં જસદણમાં પણ એક એમને માફી માંગી. આનાથી એક વસ્તુ સ્પષ્ટ થાય છે કે પુરુષોત્તમ રૂપાલા સાહેબ દિલથી ક્યાંક એમનાથી ભૂલ થઈ છે એ સ્વીકારે છે. આ લેવલના નેતા, આ લેવલના આગેવાન જ્યારે ઘડી ઘડી એમના દિલની વ્યાખ્યા વ્યક્ત કરતા હોય અને માફી માંગતા હોય ત્યારે એનાથી સ્પષ્ટ થાય છે કે એ ખરેખર એ જે બનાવ બન્યો છે એ એમના માટે એક દુઃખદ બનાવ હતો અને એમાંથી એ વસ્તુ સમાજના પાસે માફી માંગે છે.